બનાસકાંઠાના દિયોદર તાલુકામાંથી શિક્ષણ વિભાગના એક નિર્ણય સામે ગામ લોકોનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. ગોલવી નવા પ્રાથમિક શાળાના લોકપ્રિય આચાર્યની અચાનક બદલી થતા ગામ લોકોએ શાળાને તાળું મારી દીધું છે અને બદલી રદ કરવાની માંગ કરી છે. દિયોદર તાલુકાના ગોલવી નવા પ્રાથમિક શાળામાં વર્ષ 2017થી આચાર્ય તરીકે સેવા આપી રહેલા દુદારસિંહ ચૌહાણની એકાએક બદલી કરી દેવાતા સમગ્ર ગામમાં રોષનો માહોલ છે. અગમ્ય કારણોસર આચાર્યની બદલી સુઈગામ તાલુકાના ધણાણા ગામ ખાતે કરી દેવાઈ છે, જેનો ગામ લોકોએ સખત વિરોધ કર્યો છે. આચાર્યની બદલી રોકવાની માંગ સાથે શનિવારે સમગ્ર ગામના લોકો ગોલવી નવા પ્રાથમિક શાળા ખાતે એકઠા થયા હતા. ગામ લોકોએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આચાર્ય દુદારસિંહ ચૌહાણના નેતૃત્વમાં શાળામાં બાળકોને ઘણું સારું શિક્ષણ મળી રહ્યું છે અને વહીવટી અધિકારીઓએ ખોટી રીતે તેમની બદલી કરી છે. રોષે ભરાયેલા ગામ લોકોએ અંતે શાળાને તાળું મારી દીધું છે. ગામ લોકોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જ્યાં સુધી આચાર્ય દુદારસિંહ ચૌહાણની બદલી રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી શાળા ખોલવામાં નહીં આવે અને બાળકોને પણ શાળાએ મોકલવામાં નહીં આવે. ગામ લોકોના ઉગ્ર વિરોધને કારણે સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. શિક્ષણ વિભાગ પર આ નિર્ણય પાછો ખેંચવા માટે દબાણ વધી રહ્યું છે.
શાળા તાળાબંધી ગામજનો ભેળા થઈને કરી છે. ગોલવી નવા પ્રાથમિક શાળાના આચાર્યશ્રીની બદલી વહીવટી ખોટી રીતે બદલી થતો ટીપીઓ શ્રીના એક નોટિસના અહમના આધારે એક તરફી બદલીનો હુકમ ડીપીઓ શ્રીને ગ્રામ પંચાયતે ગ્રામ સભાનો ઠરાવ, પંચાયત આખે આખી પંચાયતની એસએમસી અને શિક્ષકશ્રીઓનું નિવેદન પણ લીધેલ. કોઈ ગામનો અસંતોષ છે નહીં. ગ્રામજનોએ આખું ગામ ભેળો થઈને તાળાબંધી શાળાની કરી છે. કોઈ આખા ગ્રામજનોને આઘાત લાગ્યો છે કે આવો પ્રમાણિક શિક્ષક 8 વર્ષથી નોકરી કરતો હોય અને એક તરફી વહીવટ એ મેડિકલ રજા ઉપર હોવા છતાં, એમની બીમારી પથરીની મેડિકલ રજા ઉપર 2 વાગે હોવા છતાં, ઇન્ચાર્જ આચાર્ય હાલ જે ચાર્જ આલ્યો એ ચાર્જ પણ એ સાહેબ પણ રજા ઉપર હોવા છતાં એમને ટીપીઓ એક તરફી છૂટા કરી હુકમ એમનો કરી જાય, મેડિકલ રજા ઉપર હતા. એટલે અમારા ગ્રામજનોનો વિરોધ છે. હકીકતમાં શિક્ષક ગોલવીમાં કાયમી રહેવા જોઈએ એવી બધા ગ્રામજનો આજ ભેળા થઈને સ્વયંભૂ લોકોએ જાતે આવ્યા છે. ગ્રામજનો એમના બદલીના આઘાતના ધ્યાનમાં લઈને શિક્ષક તો મેડિકલની રજા ઉપર છે, એટલે અમારી ગ્રામજનોની વિનંતી છે કે ફરીથી પુનઃવિચારણા આના માટે સરકારશ્રી અને ડીપીઓ શ્રી આનો હુકમ કરવા માટે કાયમી માટે આ શાળામાં રાખવા માટે અમારી નમ્ર વિનંતી છે.
અને અમારું કહેવું એવું છે કે ભાઈ, અમારા આચાર્ય સાહેબ છે, એમની જરૂરી ખૂબ જ છે અને એમનું કામ પણ સારું છે. અમારે ગામને ગમે તે સરકારી કામ આવ્યું હોય તો અમારે અહીંયા જોવું પડે એવું નથી. અને સાહેબ, આપ સરી ગમે તે હોય એ આવીને તપાસ પણ કરી શકો છો. અને ઈરાઈ એમનું ઘર બાજુમાં છે, એટલે અમને કોઈ બીજી ચોરી થવાનો, બીજો ત્રીજો કોઈ ચોરી જવાનો પણ એમને એ હાજર છે, એટલે એમનો કોઈ પણ ભય નથી.
અને અમારે આ શિક્ષક જુએ જુએ ને જુએ, નકે અમારા છોકરાની અમે એલસી લઈને બીજે મેલવાનો વારો આવ્યો છે.
અને હું એવું કહેવા માગું છું કે ખરેખર અમારા શિક્ષક સારા હતા અને શિક્ષક સારું હતું, એટલે ખરેખર પાછું હોવું જ જોઈએ આ જગ્યાએ, ન કે અમે એલસી પણ લઈ લેશું. બરોબર, અમારા ભણેજને કોઈ આવડતું નહોતું, એ ખરેખર સારામાં સારું શિક્ષણ આપી અને હાલમાં સારું આવડે છે.
છેલ્લા 8 વર્ષથી અમારા ગામ માટે તન મન અને ધનથી રાત દિવસ શાળાની બાજુમાં જ રહેતા હતા. રાતના જુઓ તો પણ એમનું કાર્ય ચાલુ હતું, પોતે હંમેશા રચા પચા રહેતા અને એમની બદલી થવાથી અમારા ગામને ખૂબ મોટી ખોટ પડી છે. બાળકોના શિક્ષણ ઉપર ખૂબ મોટી ખોટ પડવાની છે અને અમે જો એમની બદલી રદ કરવામાં નહીં આવે તો જે અમારા બાળકો અહીંયા ભણે છે એમને આ શાળાની અંદરથી અમે એલસી લઈ અને બીજી શાળાએ મૂકી દઈશું.
પાછા જોઈએ છીએ. અમને અમારા શિક્ષકે બહુ સારું શિક્ષણ આપ્યું છે, એટલે અમારે અમારા શિક્ષક પાછા જોઈએ છીએ.